રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા સર્વાઇકલ કેન્સર જાગૃતિ અંતર્ગત એક ભવ્ય મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1850 કરતાં વધારે દોડવીરો રજિસ્ટ્રેશન કરાવીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તારીખ 28/12/2025ના રોજ શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ઓપન એર થિયેટર ગ્રાઉન્ડ ખાતે વહેલી સવારે 5 વાગ્યાથી જ મેરેથોન દોડમાં ભાગ લેવા માટે દોડવીરો ઉમટી પડ્યા હતા, જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગરના પ્રમુખ શ્રી સંજયભાઈ ગોસા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી નિગમભાઈ ચૌધરી, શહેરના જાણીતા બિલ્ડર શ્રી હરેશભાઈ પટેલ, રોટરી ક્લબના શ્રી ગજેન્દ્રભાઈ દોશી, હિતેશભાઈ રાવલ, રાકેશભાઈ પટેલ સહિત તમામ સભ્યો હાજર રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા લોકોમાં સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર શહેરમાં લગભગ 5 કિલોમીટરની મેરેથોન દોડમાં શહેરના યુવાનો, યુવતીઓ, વિદ્યાર્થીઓ અને વેપારીઓએ પણ રજિસ્ટ્રેશન કરાવીને દોડમાં જોડાયા હતા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીથી શરૂ થયેલી આ મેરેથોન દોડ શહેરના કમાણા રોડ, મહેસાણા રોડ, ત્રણ દરવાજા ટાવર, સવાલા દરવાજા જેવા વિસ્તારોમાં થઈને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પરત ફરી હતી, જ્યાં રોટરી ક્લબ ઓફ વિસનગરના હોદ્દેદારોના હસ્તે પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર દોડવીરોને રોટરી ક્લબ દ્વારા ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને લકી ડ્રો દ્વારા પણ ઇનામ આપવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
રોટરી ક્લબ વિસનગર દ્વારા આયોજિત સર્વાઇકલ કેન્સર અવેરનેસ મેરેથોનમાં આપ સૌએ બહુ બહોળા પ્રમાણમાં રજીસ્ટ્રેશન કરાવી અમારો ઉત્સાહ વધાર્યો એ બદલ આપનો હાર્દિક આભાર માનું છું અને આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું. હું માનનીય અમારા મહેમાન પ્રકાશભાઈ, અમારા મેઇન સ્પોન્સર પિન્ટોલા, જેઓ મેડલ સ્પોન્સરના છે, રમેશભાઈ અહીંયા આવેલા છે, એપીએમસી સેક્રેટરી અમિતભાઈ છે, એકાર્થમાંથી શંકર કાકા આવેલા છે, એ એવરેસ્ટમાંથી અમારા મહેમાન ઉપસ્થિત છે. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું કે આપને અમારું આયોજન ગમ્યું છે. Thank you.
Morning. Good morning, Visnagar. Thank you. Rotary Club of Visnagar દ્વારા આયોજિત મેરેથોન ફોર સર્વાઇકલ કેન્સર અવેરનેસમાં ઉપસ્થિત આપણા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી નિગમભાઈ ચૌધરી, રોટરી ક્લબ ઓફ વિસનગરના પ્રમુખ માન્ય શ્રી સંજયભાઈ, આપણા વિસનગર નગરપાલિકાના પ્રમુખ માન્ય શ્રી ઉત્તમભાઈ અને આ મેરેથોનને સક્સેસફુલ કરવા માટે જે પણ ડોનર્સે ડોનેશન આપ્યું છે તે તમામ મિત્રો, સ્ટેજ ઉપર આમંત્રિત મહેમાનો અને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બધા રનર્સ, વિસનગર માટે સૌભાગ્યની વાત છે કે સતત ઘણા વર્ષોથી આપણે મેરેથોન આયોજિત કરી રહ્યા છીએ અને એ દ્વારા ઘણા બધા સમાજના ઉપયોગી કામો કરવા માટેની પ્રેરણા અને ડિસિઝન લેવાયા છે. અને આજે એક ઉત્તમ કોઝ માટે આપણે રન કરી રહ્યા છીએ કે છે સર્વાઇકલ કેન્સર awareness. સર્વાઇકલ કેન્સર અને બીજા કેન્સરથી કેટલા પ્રોબ્લેમ્સ આપણા સમાજની અંદર છે, આપણે સૌ જાણીએ છીએ. અને રોટરી ક્લબ હંમેશા આવા સારા ઉદ્દેશથી આવા કાર્યક્રમોનું આયોજન કરતું હોય છે અને એમાં વિસનગરની તમામ જનતા અને વિસનગરની તમામ સંસ્થાઓ એ હંમેશા સહયોગ આપતી હોય છે અને એના કારણે આટલું સરસ વાતાવરણ આપણે વિસનગરમાં સર્જિત કરી શક્યા છીએ. તો હું ફરીથી રોટરી ક્લબ ઓફ વિસનગરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જે પાર્ટિસિપેન્ટ આજે આ મેરેથોનમાં પાર્ટિસિપેશન કર્યું છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Thank you, sir. Now may I request District Governor Rotary Nigambhai to come on stage.